ભારતના ચૂંટણી પંચ તરફથી જે ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એટલે એસઆઈઆર અત્યારે ચાલી રહ્યું છે, એ માટે વિશેષ ઝુંબેશના સ્વરૂપે અમે પંદર સોળ નવેમ્બર અને બાવીસ ત્રેવીસ નવેમ્બર બીએલઓઝ બૂથ પર ઉપલબ્ધ રહેશે. ત્યાં જઈને આ બે હજાર બેની યાદીમાં બધા મતદારો એમનું નામ શોધી શકે છે. જે કોઈ ડોક્યુમેન્ટ્સ ખૂટતા હોય અને નામ નહીં મળે તો એના માટે કયા ડોક્યુમેન્ટ્સની જરૂરિયાત છે એ પણ માર્ગદર્શન બીએલઓ આપશે અને એના માટે અમે ખાસ કેમ્પો સમયસર આયોજિત કરશું. એના સિવાય અમારા જે સ્થાનાંતરિત થયેલા મતદારો છે, જે ખાસ કરીને મજૂર વર્ગ છે, એના માટે ખાસ કેમ્પનું આયોજન કાલે ચૌદ નવેમ્બર મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું છે. બધા અમારા જે માઇગ્રન્ટ મિત્રો છે અને જે લોકો એવા લોકોને ઓળખે છે એમને પણ ત્યાં આપ સવારે સાડે સાત વાગે મોકલો એવી પણ અપીલ છે. એના સિવાય મતદાર સહાયતા કેન્દ્ર બધી જ ચૂંટણીની ઓફિસીસ એટલે કલેક્ટર ઓફિસ અને મતદાર નોંધણી અધિકારીની ઓફિસ અને મદદનીશ મતદાર નોંધણી અધિકારીઓની ઓફિસમાં પણ ફેસિલિટેશન સેન્ટર અત્યારે ચાલુ છે.